જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. જોકે આજે બાબરાના દેવી પૂજક ભરતભાઈ એટલે વેડુલા દેવી પૂજક, જેને કોઈ સંતાન પ્રાપ્તિ ન થવાથી, દીકરા દીકરી ન હોવાથી, જેને જુનાગઢ જિલ્લાના કેશોદના બુખારી બાપુ એટલે મતલબ rafikbapu, હવે જે બાપુનો હોદ્દો ધરાવે છે અને દરગાહની અંદર તાવીતને આવા બધા મેલી વિદ્યાનું કામ કરે છે, ત્યાં દર ગુરુવારે પબ્લિક ભેગી કરે છે. જે દેવી પૂજકે મને ફોન કર્યો હતો અને આવા ગરીબ માણસ છે બિચારો, વ્યાજમાં પૈસા લઈ અને આ જે બુખારી બાપુ છે ભેહુંનો ઘોડાના તબેલા કર્યા છે, જેનો ફોટો પણ આમાં મેં મૂક્યો છે બુખારી બાપુનો, જે પીરના નામે દેવના નામે આવા ધૂતવાના ધંધા કરે છે. હવે ઓલો બિચારો ગરીબ માણસ છે તો એને કે તારા ત્યાં દીકરા થાય ને એને કે તું એક મને ભેંસ આપ, 51,000 રૂપિયાની ભેંસ જેને ત્યાં મૂકી આવ્યા અને હજી એના પૈસા દીધા નથી, બાબરાથી લઈ ગયો છે. એટલે બાબરા પોલીસ સ્ટેશનમાં પણ એની અરજી પણ હું કરાવી આપીશ, કેમ કે આવા ગરીબ માણસો હોય વ્યાજ વટાવના, પણ બને ત્યાં સુધી દીકરા દીકરીઓ થતા ન હોય તો એમાં દવાખાને જવું જોઈએ અને જે કાંઈ થતી વિધિ વિજ્ઞાન ટેકનોલોજીની કરવી જોઈએ. હવે આવા ફકીરોના એની વાયદે ચડો તો એ તો ફકીર બનશે, તમે ફકીરા બનશો. એટલે હવે એની અભદ્ર વાણી જે દેવના નામે એને ખબર પડી ગઈ કે ઉધોતારો ને એ મારો અવાજ ઓળખી ગયો, એટલે કે રામોદવાળો મનસુખ બોલે છે ને ફલાણું કરે છે ને. હવે આમાં જે બુખારી બાપુના નંબર નાખી છે, જે આવા તાંત્રિક વિધિથી આવા બધા પર્દાફાશ અને આવા બધા માણસોને ધૂતારાને જે કાંઈ ધૂતીને ખતા હોય અને પીરના નામે માતાજીના નામે જેનો આજે પર્દાફાશ થયો છે, આ બંને એટલો વિડીયાને શેર કરજો કે જેથી કરીને આવા લૂછા લફંગા હોય એની ખબર પડે. હવે ઘોડીનો તબેલો કર્યો, ભેહુંનો તબેલો કર્યો અને પીરના નામે બિચારા આવા ગરીબ માણસને મારી નાખ્યા, વ્યાજવા પૈસા ભરે છે. એટલે કોઈ જાતિ પ્રથા ન હોય, પણ હવે આને ફોન કરીને જેટલા જાગૃત નાગરિકો હોય એ આ બુખારી બાપુને ફોન કરો ને આને ત્યાં કણે કેશોદના જે નજીકના હોય, જ્યાં એને ઓળખતા હોય એને આપણા વિડીયો જેમ બને એટલો શેર કરાવજો ને આવા જે ધુતારા હોય એનાથી છેટા રહેજો. જય ભીમ, નમો બુદ્ધાય. અને આ વિડીયોને બને એટલો શેર કરજો. જય ભીમ.
મનસુખભાઈ બોલો છો?
હા બોલ્યો.
એ ભગવાન, હું સમાડીથી બોલું છું.
સમાડીથી?
હા, સમાડી, બાબરા તાલુકાનો સમાડી.
હા.
હવે સાહેબ, હું તમારો બહુ, હું તમે કાલ બે દી પહેલા કોન્ટેક્ટ કર્યો, તમે ફોન મારા હું ઉપાડ્યો નતો કાંઈ.
હા હા બોલો.
આપણે મારે પૈસા થોડાક બાકી છે, પૈસા મને દેતા નથી, હું નાનો માણસ છું.
એટલે હું ભેંસનો ધંધો કરતો હતો.
હા.
એટલે એવડે લોકો અહીંથી આપણે keshod રહ્યું ને keshod,
હા
હા તો અમે એ લોકો રહ્યા ને keshod વાળો એ છે ફકીર છે કે મુસલમાન છે કે ફકીર છે. તમે વાત સાંભળજો સાહેબ, હું તમને વાત કરું.
પણ હવે પછી કરજો ને, હું અત્યારે કામમાં છું તો.
હા સાહેબ, મારી એક 2 મિનિટ વાત સાંભળો, રાજી નહીં, 2 મિનિટ તમારે વાત સાંભળવાની છે.
આપણે કઈ સમાજમાંથી બોલો?
હું દેવી પૂજક સમાજમાં બોલું છું.
હા એમ. એટલે ક્યાં દેવી પૂજન?
તો હું તમને શું કહું, હું સમાડી બાબરા તાલુકામાં સમાડીમાં તમારો આપણે તમારો રામોદ રામોદની બાજુમાં સમાડી આપણે.
હા, ઈ તો હું સમજી ગયો.
હવે સાહેબ હું તમને એક વાત કરું, જાગીરથી વાત સમજવાની. ઈ લોકો જોવે છે, બરોબર છે? અને એને નામ રફીકભાઈ નામ છે, rafikbapu, હું કહું rafikbapu કહેવાય છે, પણ એને bukhari bapu કરીને કહે છે ને જોવે છે.
એટલે માતાજીના દાણા જોઈ
એ ના, એ જોવે છે આપણે કાંઈક એના ભાઈ બહેન નું કાંઈક કહે છે ફકીરમાં, અને એને bukhari bapu કરીને ઓળખાય છે.
ક્યાં ગામના?
એ keshod છે, keshod માં.
હા, એના નંબર બંબર છે? એટલે આપણે ક્યાં નાના ભાઈ મોટા ભાઈ ક્યાં દેવી પૂજક?
હું બાપુ નાનો ભાઈ છું, મનસુખભાઈ, હું નાનો ભાઈ છું.
વેડવા?
હા, વેડવા વેડવા, હું નાનો ભાઈ છું. અને તમારા વિડીયો હું સાહેબ બહુ જોઉં છું, તમારો બધા જાતના વિડીયો હું જોઉં છું.
હા.
એટલે તમે શું છે ગરીબ માણસનો કાંઈક હેલ્પ કરો છો, એટલે અમને એમ થયું કે મેં કીધું મનસુખભાઈ કામ આપણું કરી દે, એટલે હું નાનો માણસ છું સાહેબ.
કેટલા પૈસા લઈ ગયા?
હવે હે
કેટલા પૈસા લઈ ગયા?
હવે મારી વાત સાંભળો તમે, એ જોવે છે બહુ.
હા.
અને જોવરાવમાં મેં જોવરાવ હતા મારા, હું તમને સહી વાત કરું, મારા ઘરના ને બાળ બસા છે ને 10 વર્ષ લગ્ન થઈ ગયા મારા.
હા.
અને આપણે આપણે મિથ્યાનું ને
હા
મિથ્યા બધું રૂપાવટી ત્યાંના મારા ઘરના છે.
હા. હમ.
અને બાબરા તાલુકાનું સમાડી ગામ રહ્યું, ત્યાં હું સૌ ભરત.
હા
હા, એ તમને એડ્રેસ પાકું હું તમને આપું, આ મારો નંબર છે.
હા.
હવે એમ કરતા કરતા આપણે પરાશી રહ્યો ને પરાશી, ત્યાં હું સાહેબ હું ધંધો કરાવતો મારા હારા ભેગો.
હા. હમ.
એટલે આપણે હું તમને સહી વાત કે મારા ઘરના ઘરેણા મેં મૂક્યા ને બેંકમાં, તો એ મેં એક ભેંસ લાવી હતી.
હમ. હમ.
હા, તમને સહી વાત, ખોટું તમારે આગળ નહીં બોલું. હવે એક ભેંસ લાવી ને એ ભેંસ લાવી એટલે હું ત્યાં જોવરાવ તો મારે હાવું કે તમને બાળ બચ્ચું કાંઈ થતું નથી તો હાલો ત્યાં જોવરાવા. એટલે અમે ત્યાં જોવરાવતા ને એમ કરતા કરતા ઓળખાણ થઈ ગઈ.
હમ.
તો એ રફીકભાઈ કે મને કે એક કામ કરે, મને એકાદી ભેંસ તો આપ કે.
તો પૈસા તને આપી દે 5 દીમાં કે. અને મનસુખભાઈ એમાં એમ છે મારી પાસે પૈસા હતા નહીં, બરોબર. હું પૈસા વ્યાજ લીધા, મારે વ્યાજ ભરવું હતું બેંકમાં.
હા.
તો એને મેં ફોન કર્યો તો એ કે એના ફોન આવતા હતા, તો એ કે મને કે ભેંસ તારે દેવી દઈ દે કે. તો એટલે એ મેં 58,000 રૂપિયાની ભેંસ આપી એને સમાડેથી.
હા. હા.
ભાડું એને 5,000 રૂપિયા આપ્યું. આપણે બાબરા વાળા મેરામભાઈ દરબારની ગાડી મેં બંધવી,
હા.
દરબારની મેરામભાઈ દરબારની ગાડી બંધવી અને 5,000 રૂપિયા ભાડું એ રફીકભાઈ આપ્યું છે. bukhari bapu કરી ઓળખાય છે, એ રોવે છે. મને 100 રૂપિયા મનસુખભાઈ માનવું નથી આપ્યું.
હા.
તો હું 4 થી 4.5 વર્ષ હું ફોન કરું છું ને તો મને કે અહીંયા હું છું, ઘડીક રાજસ્થાનમાં છું, ઘડીક હું પંજાબમાં છું. પછી મારા ઘરના એમ મનસુખભાઈ ફોન કર્યો ને તો મારા ઘરના જેમ ફાર્મ ગાળ્યું દીધી એને.
હા.
એ કે મારા ઘરના ખાલી પૂછ્યું, એ કે બાપુ તમારા પૈસા તો અમને દો, અમે ગરીબ માણસને. કે તું કોણ બોલશો? તો કે હું ભરતના ઘરના બોલો. મેં કે ભોસડી નહીં કરતી, નામ ન કરતી. મેં ફોન કર્યો ને બાપુ, અરે મનસુખભાઈ, તો એ મને એમ કીધું, મને કે તું શેના પગ પૈસા મેં કે ન કરતો મારામાં કે.
હમ. હા. ગાર્યું ગાર્યું ન બોલો એટલે અપશબ્દ નહીં.
અને હું મનસુખભાઈ હું ગાળ્યો બોલવા ગેર શબ્દ બોલવા હું એ મને નફરત છે, પણ આ તો હું આ વાત કરું, વાત એને કરીને એ હું વાત તમને કરું છું.
હમ.
તો એટલે આવી રીતે વહીવટ થયો છે. એટલે મનસુખભાઈ એટલે તમે મારું કામ કરો, હેલ્પ એટલી કરો. મારી પાસે હું વ્યાજમાં મારા ઘરના ઘરાણું મૂકીને લાવ્યો છું પૈસા.
તમે તમારે હમણાં તમારે દેવી પૂજકમાં ઓલો દેવી પૂજકમાં પછી ઓલો કરણ સાતલિયાનો ઓલો દીપક ચુડાસમા આ બધા દલાલ ડાગલા છે, એવડે કોકને ફોન કર્યો
હે ના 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 એ ભગવાન, હું તમને મનસુખભાઈ તમને વાત કરું છું, મારા કરણ સાથરી એમાં
તો પછી કાલે શું કે અમારા દેવી પૂજક સમાજની દેવીનું ફલાણું લાકડા ઉભા કરે છે યાર, એટલે અમને એ તકલીફ પડે.
ના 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 મનસુખભાઈ, તેથી મારા અમે બધા હતા પરિવાર, અમે હતા કે મનસુખભાઈ ફોન ઉપર, મનસુખભાઈ ફોન આવશે, તમારો ફોન નો આવ્યો. મારે એ વિરોધ કોઈ તમારી ભેગો વિરોધ નથી. મારી પાસે હું નાનો માણસ હોઉં, એ હું કાંઈ જાણતો નથી.
એમને પણ ઈવડા આગેવાન થઈને બેઠા છે. એ સાંભળો, એ આગેવાન થઈને બેઠા છે તો પછી એને કહેવાય ને કે ભાઈ કાલે પછી એમ ન કહે કે અમારા દેવી પૂજક નું આમ ને તેમ ને એવા પછી ગપ્પા મારે.
ના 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 એ મનસુખભાઈ હું જવાબ આપી દે એને, હું એને કહી દે કે ભાઈ તમે આટલી બધી હેલ્પ કરતા હોય એ ભલે ધર્મ ભાવે બધી આપણે આપણી રીતે, તમે તમારી રીતે હો હો રીતે હો, બરોબર. એ કોઈ મારે ઓલો વિરોધ નથી, બરોબર.
હમ.
એ તો હો હો ને ધર્મની હો ઓલું હોય, એ કોઈ મારે ઓલું નથી.
અમારે ઈ કઈ
એ હું જવાબ દઈ દે એને. પણ મને મનસુખભાઈ આટલું છે ને અત્યારે મારા ઘરનાનું મેં ઘરાણું મૂકીને બેંકમાં મૂક્યું છે. હું કેવી રીતે પ્રોબ્લેમ ભેગું છું એને મારું મન જાણે છે. તમે આને એક ફોન કરી મારા પૈસા 58,000 રૂપિયા આ 4 વર્ષથી છે, 4.5 5 વર્ષથી, બરોબર.
દેવીનો હાલો. હમ.
એટલે આટલું મને કરી દો ને તો બહુ સારું કામ એમ. હું તમને એમ કહું, તમે હું તમારા વિડીયો જોઉં છું મનસુખભાઈ.
લાય bukhari bapu ફોન ઉપાડે? મારી વાત સાંભળો, bukhari bapu ફોન ઉપાડે?
હા,
ફોન ઉપાડે છે?
મારો નથી ઉપાડતા, હું તમને નંબર આપું.
હા ઉભો રહે, વધારે હું તારું જાતિ જારે હમણાં. અમારે કાંઈ જાતિ ભેદભાવ અમે માનતા ન હોય. તું નાનો ભાઈ હોય મોટો ભાઈ, અમારે તો બધાયના કામ કરતા, પણ આ તો તમારા ઓલા દલાલ ડાગલા રહ્યા ને એની હારે મારે હું હાલી મળ્યા છે એમ.
ના,
અમારું આમ ને અમારું દેવી શક્તિ ગોબા ઉપાડ લે.
મનસુખભાઈ
તમારું ડક કે એને કે અટણામાં ગોબા ઉપાડ લે ને બાપા ઠીકા મેરે એના.
ના ના ના, એ હું તમને કહું છું ને, એ મારા ફોન રાખીને એટલે હું જવાબ આપી દઈશ.
ને હમણાં કાલ પંદર દીપક ચુડાસમા ફાંકા મારતો હતો, અમારા ગોબા ઉપાડ લે ગોબા. તું હું ગોબી ઉપાડતી હતી, હારી લુખી ગઈ. હાલો હાલો, તમારું નામ બોલો.
મારું નામ ભરત સમાડી,
એક મિનિટ, ભરતભાઈ,
કાકુભાઈ સમાડી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
એક મિનિટ એક મિનિટ, પેલા પૂછું એટલું બોલ. ભરતભાઈ, આખું નામ, તાર પપ્પા નામ?
કાકુભાઈ.
કાકુભાઈ.
હા,
ભરત કાકુભાઈ.
તાલુકો સમાડી, સમાડી મારું ગામ મૂળ.
તમારી અટક? અટક એલા અટક?
અટક સારોલિયા.
સારોલિયા.
હા
સારોલિયા, અટક સારોલિયા.
હા
અને ગામ સમાયડી.
હા હા, સમાડી. એનું ચાલુ રાખજો ને મોડું.
ગામ સમાયડી, તાલુકો બાબરા.
અંકા અંકા હાલ મનસુખભાઈ વાત કરે હાલ તો. હા કયો. હા
બાબરા, જિલ્લો અમરેલી.
હા, જિલ્લો અમરેલી, તાલુકો બાબરા.
ઓકે, હાલો અમરેલી. હવે ભરતભાઈ રેડવા દેવી પૂજક.
હા હા, નાનો ભાઈ જેવી કીધું, નાનો ભાઈ જેવી કીધું, મારે વેડવો મારે એમથી બોલે એમ.
હા
તો હવે એમાં હું તો સાહેબ અમારા અમારા વિરોધ કરે, હું તમને શું કહું છું?
હા,
હા, તમ એ તમારે કોઈ વાંધો નથી, હું તમને આખું સરનામું આપ્યું ને.
કોઈ વિરોધ ન કરો, વિરોધ કરે મને ફોન કરજે, બધે જેલ ભેગા જ કરી દઉં. હાલો, એ વાત થઈ ગઈ.
પણ સાહેબ
બીજી વાત કાપી નાખો. હવે જે બાપુ બુખારીંગા બાપુ ક્યાં ગામના? બાપુ નામ શું કીધું?
Keshod છે, Keshod. આમણે આ રફીક બાપુ હાચું નામ છે, bukhari bapu કરીને ઓળખાય છે.
Keshod.
ગુરુવારે કે મંગળવારે ગુરુવારે જોવે છે.
હવે એક મિનિટ, એલા ધીરું બોલ, મારો હરો સોટી ગયો તારો. ધીરું, હું પૂછું એટલું જ બોલ ને.
હા,
Keshod ના બાપુ નામ શું કીધું?
એનું નામ છે, હકીકત એનું નામ છે રફીકભાઈ.
એક મિનિટ, રફીક બાપુ.
હા, રફીક બાપુ. અને આમ bukhari bapu કરીને ઓળખાય છે જોવા પાણે.
રફીક બાપુ ઉર્ફે, એક મિનિટ, બાપુ ઉર્ફે
હા,
ઉર્ફે બુફારીંગા બાપુ કયું?
હાલો હાલો,
રફીક બાપુ ઉર્ફે કયું નામ કીધું?
રફીક બાપુ છે એનું નામ, અને bukhari bapu કરીને ઓળખાય છે જોવા માટે. સમજાણું તમને?
હા, bukhari bapu, bukhari bapu.
જોવા માટે.
અને મૂળ Keshod દરગાહ છે શું છે?
અને એને પીર બાપા પીરની દરગાહ છે.
મારો હારો છોટી ગયો. એટલે હું પૂછું એટલું બોલ. એને અહીંયા દરગાહ છે શું છે?
એને દરગાહ છે.
હા, ક્યાં બાપુની દરગાહ છે?
અને હા, એને દરગાહ છે. એને keshod, હા, keshod થી ગામમાંથી 1 કિલોમીટર પેટ્રોલ પંપ બાજુમાં જવાય છે, 1.5 કિલોમીટર છે.
દરગાહનું નામ શું છે?
એનું નામ છે bukhari bapu. નામ rafikbapu કરીને ઓળખાય છે.
એટલે દરગાહનું મારો હારો આ કામ કરે. એટલે દરગાહનું નામ પૂછું છું.
દરગાહનું હું તમને ખાલી દરગાહ કયો ને કે મારા bukhari bapu ત્યાં જવું છે, bukhari bapu ત્યાં જવું છે એટલું કયો ને એટલે તરત તમને ગમે તે માણસ તમને ત્યાં લઈ જાય રિક્ષા વાળા.
હાલો, બુખારી બાપુનો નંબર બોલો. આપણે બુખારી બાપુને ભેંસ દીધી છે.
હા, મેં ભેંસ આપી છે અને એ હું ત્યાં જોવા જતો ને
દાણા સૌરમ ભેંસ દીધી, પાડો દેવાય.
બાપુ, એમાં એમ છે અલા મનસુખભાઈ, હું તમને વાત કરું, તમે મારી વાત પેલા સાંભળો. એ પેલા હું તમને એ વાત કરું, 10 વર્ષથી મારા સંતાન નથી, મારી વાત તમે સાંભળો. એટલે આપણને દુઃખ છે દર્દ વાલું હોય ને, મારી વાત સાંભળો તમે.
ઈ સંતાન નથી લેતું. હા,
એટલે એ પછી વાતો કરતા કરતા મારી પાસે વાત આવી. મારા હા કે મને કે તમે હાલો ને કે આપણે બે માણસ કે એટલે આપણે ન્યા જઈએ. એટલે મેં ન્યા ગયા. એટલે કે તમારે ગુરુવાર ગુરુવાર ભરવા પડશે. 2-4 ગુરુવાર મેં ભર્યા,
પૂજી મને જેટલી જતા. હા, ચાલુ રાખો તમે.
2-4 ગુરુવાર મેં ભર્યા, બરોબર.
હા
એને એમ કરતા કરતા મારા ઓળખાણ થઈ ગઈ, જાણતા થઈ ગયા. તો મને કે તમે ભેંસી ધંધો કરો. એટલે હું બાપુ એટલે મનસુખભાઈ હું વ્યાજનો ધંધો કરીને લાવતો હતો ભેંસ, બરોબર. મારા ઘરના નહીં બાબરા તાલુકાની અંદર બેંકમાં હજી મારા ઘરાણા પડ્યા છે.
હા,
તો ઈવડી કે ઈવડે એ લોકો કે મને કે એક કામ કર, જાય પર ભેંસ છે, મેં વિડીયો મોકલ્યો અને 58,000 રૂપિયાની મેં ભેંસ આપી, બરોબર.
એમને તમે અહીંયા બાપુ પીર પા
અને બાબરા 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 રહ્યું ને બાબરા, હા,
મારે સાંભળો. હા, હું બાબરા
બાબરા મેરામભાઈ દરબારની ગાડી ગમાઈ, 5,000 રૂપિયાની ગાડી બાંધી.
ઈ તો સમજી ગયો.
એ ગાડીનું ભાડું આપ્યું કોને? એ બુખારીએ.
હા બ્રો,
હા
દેવીએ દીકરો નો દીધો ને પીર પા દેવ દીકરો લેવા ગયા.
હાલા, પણ એ તમારે મનસુખભાઈ હું તમારી બધી વાત સાંભળું છું, હું દેવીભાઈ દીકરો માંગુ છું, પણ આ તો દુખિયાના વયે તો વાલો હોય ને ભગવાન, હું તમને એમ કહું છું.
તો પીર દીકરો દે.
એ તમારી વાત મારે કાન પકડવો પડે. હું ભલે નાનો ભાઈ વાઘરી છું, વેડ્યો, હું તમને તમે કીધું ને વેડવો, હું બધું માનું છું. એને તમારી વાત મારે કાન ખોલી. એ મારા બાપા એ જ વાત કરે છે કે કોઈ પણ દીકરો માંગવા જવાય નહીં, આપણા ધર્મ પા મંગાય દીકરો.
હા,
મારા બાપા એ જ વાત કરે છે. તમે જોવરાવ હું લેવા જાવ છો?
તો આ ધરમ પા નો માંગો, બાય પા માંગો.
મારા બાપા મારો વિરોધ થયો છે લ્યો. હાલો,
દીકરો બાય પા માંગો, ધરમ પા નો હોય.
પણ મારી વાત મારા બાપાના તમે જે વાત કરી ને એને લઈને મારે એ જ વાંધો થયો છે, બરોબર. પણ હું બીજાની વાતે પીડ્યો છું ને,
જો ધરમ દીકરો દે ને તો હું ધરમ હારે પરણી જાઉં, એટલે મારા દીકરા થાય.
પણ એ આજમાં મનસુખભાઈ તમારી બધી હોય 100% વાત છે. હું તમને એ વાત કરું, એ તમારી વાત ફાઇનલ છે, એ વાત વાસ્તવમાં છે.
બાપુ નંબર દો, બુખારી બાપુના નંબર બોલો.
બુખારી બાપુનો નંબર 1 મિનિટ ચાલુ રાખજો મનસુખભાઈ હો.
હા,
અને સમજો મને 4.5 વર્ષથી હેરાન કરતા મારા ઘરના નંબર માં હે નહીં ગયું દીધી એને બુખારીએ.
એટલે પેલા થઈ જશે કઈક આપડો કરીને હો કાક.
એ વાત કરો ને, અમારી પાસે નો આવે કોઈ, અમે છે ને લોક ભેગા રહી છીએ.
હા,
આ વિરોધ કરો છો, મારા બાપાએ કઈ ભેગો વિરોધ કર્યો છો, તું હું એને જોતો મને કે તો અહીંયા ધર્મ પા માંગવાનું, આપણે ભગવાન માંગવાનું હોય તો ત્યાં રોકડો હું જવાનું હતું ત્યાં.
હા, આવી વાત કાપી નાખો, મને નંબર આપો.
નંબર આપો. હલો. અને 58,000 રૂપિયાની બે લઈ ગયો.
એ હું તો હિયાની હર માળામાં મેલડી ભેળી હાલું રે તારી ભેળી હાલું રે.
એ મનસુખભાઈ, તમે આમાં એ ગાવ કે ન ગાવ, હું તમારે બધું જોઉં છું, મને બધું તમારી કહાની ખબર છે, હું જાણું છું બધે તમને.
તો પછી
હા એમ એટલે મનસુખભાઈ, હું કોઈને ભેગો મારે વિરોધ કરવા હું જાણતો નથી, બરોબર છે? પણ મને આટલું તમારો, હું તમારો એક હેલ્પ લઉં છું, તમે આટલું કરી.
તારે હમણાં બુખારી બાપુના લીટા પહેરી નાખું છું, એટલી મને નંબર દે હરખા.
સારું, હવે મનસુખભાઈ તમે 91
હા,
91
91 કર્યા. હવે
0
0
સગડે આંકડે 68
કેટલા?
સગડે આંકડે 68 છે ને?
સગડે ને આઠડે ને?
હા,
હા, સગડે આઠડે 68.
24
હા, 24
8
8.
59 5 9.
ઓકે, હાલો, બુખારી બાપુનું ભેકડે ભરાઈ દેજો.
હા, એટલું કામ કરો, મારે પૈસા આવવા જોઈએ ભગવાન, હું નાનો માણસ ગરીબ જો એટલે મનસુખભાઈ એ હાટુ તમને હલત કરી છે, તમારે સાથ દેવાનો છે ને, મને ગરીબ માણસ પૈસા છોડાવવાના છે, બીજું કાંઈ નહીં.
જો પૈસા કદાચ ન દે ને તો અહીંયા આવજે, હું તને ફરિયાદ લખી દઉં ને પોલીસ સ્ટેશનમાં દઈ દીજે, એટલે તારે થોડું.
હા, પણ એ ભગવાન, હું દાડી કરી મારા ઘરના ગરાણા મૂક્યા છે ને બેંકમાં બાબરા, એ હજી હું વ્યાજ ભરું છું, કેવી રીતે વ્યાજ ભરું છું ને મારું મને જણાય. મારા બાપાએ તમે વાત કરી ને એ જ વાત કરી, તો અત્યારે મારા બાપાએ મને કે તારે ત્યાં હું જોવરાવ જવું જોઈએ, તું આ કે ભેકડે ભણાનો.
હાલો, તારો ફોટો આમાં મોકલ યુટ્યુબમાં, વોટ્સઅપમાં.
હા એમ, અને અરે મોકલો મને યુટ્યુબમાં ન ચડાવતો એ ભગવાન.
ભાઈ હવે આ તો જો ભાઈ, આ પર્દાફાશ થાય હો, બીજી વાત ન કરતો, તકર ન કર અમારી પાસે, કેમ કે અમારી પાસે ટાઈમ નથી.
હા હા, તો કાંઈ વાંધો નહીં, ભલે જોવા હું હમણાં મોકલી દઉં.
હાલો, તો તારો ફોટો મોકલી દે અને બાપુનો ફોટો બાપુનો ફોટો મોકલી દે.
બાપુનો તો હમણાં માનો ને વોટ્સઅપમાં જોવું. હાલો.
હા, બુખારી બાપુનો ફોટો હોય ને તો એને મોકલી, બુખારી બાપુનું રિંગ કરું છું.
એ હા
ઓકે, હાલો.
એ હમ.
બાપુ, સલામ આલેકુમ. હે,
હા બોલો.
હા, આપણે બુખારી બાપુ બોલો.
હા,
બાપુ, મારી બાયરીની ધૂના ધૂન થઈ છે, એમ થોડુંક મારે જોવડાવવું છે, તો શું કરું?
શેનું?
મારી ઘરવાળી છે ને એને જીનાત આવે છે.
જિન્નાત આવે તો
એટલે એને બંધ કરાવવી.
અને આવવી પડે.
ક્યાં લેવી પડે?
Keshod.
Keshod. મને સરનામું દીધું એ કઈ જગ્યાએ?
Keshod, Junagadh જિલ્લો, ગામ Keshod.
હા, આપણે bukhari bapu પોતે બોલો છો?
હા, bukhari bapu પોતે જ બોલે.
હા, હવે બાપુ એમાં આપણે ઈ બાયરીને ને જીનાત પૈણમાં આવે ને એટલે એવી હેરાન કરે છે,
બરાબર.
હામું બોલવા દેતી નથી અને બહુ દુઃખ.
એ ભાઈ અહીંયા આવે પછી ખબર પડે એમાં.
મને સોટી જ જાય સીધી, ઘરે જ પકડી લે.
તો સારું કહેવાય, સારું કહેવાય.
હે તો બાપુ મારો ગાંઠો કાઢ નાખે, હું સારું કહેવાય.
હા,
મારો ગાંઠો કાઢ નાખે ને હું ઘરે, મને ગરકી પકડી લે પતાવી દે ને. ગરકી 5-10 મિનિટ કોક હાજર ન હોય ને ઓચિતાની ગરકી પકડી લે, આપણું પૂરું કરી નાખે.
બરાબર છે.
આવી ભૂંડાઈની જીનત આવે છે.
બરાબર, કઈ વાંધો નહીં, 10 મિનિટ પછી ફોન કરો ને, જોઈ લઉં હો.
હવે બાપુ હું તમને બીજી વાત કરું, સાંભળો.
હા,
હા, હવે તમે ઓલા ભરતભાઈ કાકુભાઈ દેવી પૂજક છે ને એના તમે ભે ઉપાડી લીધી છે દાણા જોવામાં. એટલે હું છે ને હારો માણા બોલું છું કે આપણે પોલીસ સ્ટેશનમાં ન જવું પડે એવું કરો તો સારું એમ.
કોણ ભરતભાઈ?
ભરતભાઈ કાકુભાઈ સારોલિયા સમાયડીના, એને તમે જોશ જોવડાવવામાં એની ભે લઈ લીધી ને એના પૈસા દે.
હવે એને કે 2,000માં વેચાતી લીધેલી છે એ ભરતાને કહીએ ને.
ગાર્યું બોલો માં પેલા બાપુ બાપુ બાપુ, હે
તું મનસુખ બોલો છો ને, તું મનસુખ બોલો છો,
હા હા, ગાર્યું બોલો બાપુ, તમે ગાર્યું બોલો માં, તમે તો હારા
તું મનસુખ બોલો છો, તું આ તું કોલ રેકોર્ડિંગ કરી કરીને કોલ રાખવા વાળો તું મનસુખ બોલે જ ને.
બાપુ. બાપુ બાપુ સાંભળો, દરગાહના દલાલ સાંભળ પેલા તું ભૂંડા બોલમાં મારા.
એ તારી આ કોલ રેકોર્ડિંગ કરજે બેન ચોદા,
એ આપણે મુસલમાનના પેટનો નથી તું, અમારા પેટનો હોય જરીય, અમારા પેટનો હોય, તારી માના ભાઈડા તું સુધરી જા, ગાર્યું બોલમાં.
તું તારી બેન રેકોર્ડિંગ કરો છો ને એ મને ખબર છે હો બેન ચોદામણા.
એ હરામીના પેટના, એ તું દરગાહના નામે હરામીના પેટના તું એ ભૂંડા ગાર્યું હું કામ દીધી મા બેન અમી?
ભોસડીના ફોન મૂક, પછી 10 મિનિટ પછી ફોન કરું તને, ફોનમાં વાત કરું છું. સુખ
હે બાપુ,
તારી બાયડીને જીન્ના તોડાઈ ગયો તું એમ કે જ મને કે મારી બાયડીને જીન્ના તોડાઈ ગયો.
હા પણ તો હવે ઈ તો અમે દાણા જોરવી ને તમે રૂપિયા કોકના લઈ લ્યો ને આવા કરો છો.
હે, હવે તારી આગળ કેતો છે, અડધી કલાક પછી મને ફોન કરું, મીટિંગમાં જાઉં.
એમ નહીં, તમે દાણા જોઈ લ્યો, એ દરગાહના નામે આવા ધંધા કરો છો, હારો સુધરી. બાપુ મજામાં?
મજામાં હો.
ગાડી બોલવાનું તો વાત કરજો.
હા, વાત કરીએ. એમાં એવું છે મનસુખભાઈ, તમે ડાયરેક્ટ એ વાત કરી ને તો ગમે ને કાર ચડે. તમે પેલે જાણો, તમે આટલા બધા હોશિયાર છો તો તમારે પેલે જણાય ને કે ભાઈ આ દાણામાં ગઈ છે કે પૈસેથી વેચેતી લીધેલી છે.
એમને બાપુ એને પૈસા તમે નથી દીધા એનું રેકોર્ડિંગ છે, એમાં તમે ગાયરું બોલો છો, તમે કીધું તારે નથી દેવા.
બધી વાત સાચી. તમે પેલે મને સવાલ શું કર્યો કે મારી ઘરવાળી ને જિન્નાત છે, આ છે, તે છે, એ તમારે ના કહેવાય.
તો એ તો બાપુ અમારો તો ધંધો જ છે.
તમે હવાલો લીધો, તમારે હવાલો લીધો, તમે સમજી લો એક માણસ તમારી પાસે આવ્યો કદાચ ને,
શેના હવાલા? હું હવાલાનો માણસ નથી, હું સામાજિક કાર્યકર છું.
એ સામાજિક કાર્યકરો, સામાજિક કાર્યકરને કાયદેસરની વાત કરાય કે ભાઈ આ રીતનું બનાવ છે, આ વસ્તુનું શું છે પ્રશ્ન, તો એનો એક પ્રશ્ન સોલ્વ થાય.
હવે તમે એમ નહીં પણ તમે એમને તમે સૈયદ છો કે શું છો?
હું સૈયદ જ છું, બુખારી છું.
સૈયદ, તમે સૈયદ હોય જો બુખારી, પણ હવે તમે સૈયદ અને દરગાહના નામે મા બેન અમે ગાયરું દીધી, મારામાં રેકોર્ડિંગ છે, તમારામાં નાખું
આ રેકોર્ડિંગ તમે કર્યું, મેં તમને કીધું ને રેકોર્ડિંગ કરો, કેમ કે તમારે પેલે તો મનસુખભાઈ
તો હોય તમારી પાસે બાપુ. હવે તમે સૈયદને શોભે નહીં. સૈયદ એટલે અમારી જે હિન્દુ ધર્મ વાળા છે ને એનામાં સંત અને ઇસ્લામિક ધર્મની અંદર સૈયદ.
એ તમ
હવે તમે પૂજનીય ગણાવો, તમે આવી ગાયરું બોલો તો તમે પૂજનીય ગણાવો.
નહીં, પણ તમારી પેલી વાત ખોટી હતી. તમે સામાજિક કાર્યકર છો તો તમારે મને કાયદેસરની વાત કરાય કે રફીકભાઈ આના પૈસા છે, બરોબર, એનો પ્રશ્ન શું છે?
રફીકભાઈ, અમે તો તમને બાપુ કહીએ છીએ કે તમે rafikbapu, કેમ કે તમે સૈયદ છો એટલે અમે તમારું માન કરી, પણ તમે કોકની માન અને બેનને ગાયરું દો.
નહીં, બાપુબાને તમે મસ્તી કરો, બાપુબાને તમે મસ્તી કરો.
હવે તો તમે કોકના બહેનના પૈસા લીધા છે, તમારી એને વાત તો કરવી ને.
નહીં નહીં, અચાનક તમે ફરી ગયા બોલીને. તમે શું કીધું? દાણામાં ભે લીધી,
મેં બધું રાખ્યું, જો એને રેકોર્ડિંગ જે રાખ્યો સાંભળી લ્યો તમે.
દાણામાં ભે લીધી.
ઈવડી બાઈને, હવે તમે એક સૈયદ ઉઠીને ઓલી દેવી પૂજકની બાઈને મા બેન અમે ગાયરું દીધી, કાકા એવું બોલે?
હા, અરે મા બેનની ક્યાં કરો? એ મારી બાજુમાં નથી, બાકી મારા એને સવાલ એવો કર્યો હતો, એ તમને પેલા ખબર છે? તમે કઈ જાણ્યું પેલે?
હવે ગમે સવાલ કર્યો હોય તો કઈ સંત થોડો એવો થાય, એલા કઉ છું એને હલકો કહેવાય.
નહીં નહીં, શાંત એટલે કે હું બાયુની હેઠે હુઈ જવાનું કે કોઈ એની પાસે હુઈ જવાનું?
એટલે હવે જો હવે આ તમે, હું તો કઉ છું તમે છે ને સૈયદના લાયક નથી.
આ ધંધા વાળો છો ભાઈ. જો મનસુખભાઈ, અમે છે ને ભેહુના, મારો ઘોડાનો ભેહુનો ધંધો છે. પ્રશ્ન પેલે મારો સાંભળજો, પછી વાત કરજો.
પણ ધંધો હોય તો આજે તમે સમજતા નથી તમે
પેલે તમે સાંભળો પછી વાત કરો, બીજી વાર લાંબી કરો, પેલે સાંભળો પછી વાત કરો.
પણ એમને આજે તમે એને દાણા જોવામાં ને અને તમે જીનાતના હિસાબે તમે રૂપિયા લઈ લીધા, આખી ભેય ઉપાડી ગયા અને તમે 5,000 ઈ ગાડી વાળા ભાઈ વાત કરી મેં.
મારી પાસે એક મિનિટ, મેં આગળ અડધી કલાક પહેલાની વાત કરી ને મારી પાસેનું રેકોર્ડિંગ છે કે બાપુ દાણામાં નહીં.
આપો આપો મને આપો રેકોર્ડિંગ આપો મને.
હા તો મોકલાવું આગળ, મારો છોકરો આવે ને રેકોર્ડિંગ કાઢીને આખું મોકલાવું તમારે વોટ્સઅપમાં.
હા એવા તમે મારે નવરા આજે કોઈ દરગાહના નામે આવા ધૂતી ખાવાના ધંધા ન કરાય ભાઈ.
એ ભાઈ ચૂંટી ખાવાના ધંધા હજી તને કહું છું, હજી બોલમાં.
એટલે તમે યાર બાબા તમે ફૂલ ભાઈ, હવે તમે તમારા ઘરનું ન કરી શકતા ને તમે કોકના દાણા જોવું એ તમારું વ્યાજબી થોડું હે.
હવે ઈ મારો પ્રશ્ન છે, ઈ મારો પ્રશ્ન છે, હું મારા ઘરનું કરી શકું ના કરી શકું?
હવે તમે મા બેન અમે ગાયરું દીધી, એ ભાઈ મારી સામે મા બેન અમે ગાયરું દીધી.
એ તમે ગાળ કાઢી, તને જ ગાળું કાઢી, એને ક્યાં કાઢી? મેં તને કાઢી મનસુખ.
હા તો મને કાઢો એટલે તમે સૈયદ ગણાવો,
એટલે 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 એમ નહીં, અરે એટલે મારે હું તારી પાસે સર્ટિફિકેટ લેવા આવવું પડશે?
એટલે ગાયરું દી એને સૈયદ કહેવાય. હા એટલે પણ અરે મારે અરે હવે તમે કઈ પેલા સિંહમાં બકરીમાં કૂતરામાં જાતમાં બધામાં ફેર આવે એમ જેની જેની
હે, તારી પાસે સર્ટિફિકેટ લેવા આવવું પડશે? એ તારો ઈ તું છે ને ભાઈ, તું તારા ભુવામાં અને એમાં જેમાં લડો છો ને એ બરાબર છે, એ અમારી પાસે રહેવા દે.
હવે ભુવામાં તમે ધંધો ઈ જ કર્યો ને. એ રફીકભાઈ સાંભળો, એ રફીકભાઈ તમે બુખારી બની અને બુખારી બની ઓલા દેવી પૂજકને મારી નાખ્યો અને એને બિચારાને 55,000 રૂપિયાનો ગરિયો કર્યો.
તું તારું સામાજિક કારણ છે તારી પાસે રાખ. અરે દેવી પૂજકને મારી નાખ્યો, દેવી પૂજકને મેં ચિઠ્ઠી નથી લખી, મારો ભેહુનો ધંધો છે, હજી હું સમજાવું છું.
હવે ભેહુંનો ધંધો પણ ગરિયા કરવાનો ને, ભેહુમાં ગરિયા કરવાનો ધંધો એમ કયો. અને વળી એ પીરના નામે.
અરે ગારિયા કરીએ છીએ અમે, વેપારી છે, એ તારે ક્યાં લેવાની જરૂર છે?
આપણે ભાઈ વેપારી નથી, તમે ઓલા દરગાહના નામે ધૂતી ખાવાનું કામ કરો છો, પાછા ગમે એને ગાયરું દો છો, તમારી વાણી વાણી અભદ્ર છે અને પાછા તમે પૂજા, પાછા તમે પૂજનીય થાવ છો.
અરે ભાઈ તું ઉકસાવાનો ધંધો કરમાં, આ તું છે ને ઉકસાવાનો ધંધો કરે છો. અરે બોસ.
ઉકસાવાના ધંધા કરે તારી,
અરે એ તો બરોબર છે ભાઈ ભાઈ.
ઉકસાવાના ધંધા કરે છડીના.
અરે આ તું ખાટકીના પેટના છો બાપુ, કેમ એવું દેકારો કરીને ગાયરું કાઢવા માંડો?
હે હા ભાઈ, તું ઉકસાવાના ધંધા કરમાં, હું તને પ્રેમથી કહી દઉં છું.
તમે પ્રકાશ મોઢામાં દવા લઈ લ્યો, તમારું મગજ ખાઈ ગયેલું છે.
એ મારો મગજ ભલે ખાઈ ગયો, પૈસા આજે નથી દેવા ને કાલે નથી દેવા, નથી થાય નહીં કરી લઈ ને તારેથી જે થતું હોય ને તું કરી લે, અને તારે ફેમસ કરવો હોય તો ફેમસ કરી દે.
એ આ તમારી બાઈ એમ નહીં, તમારા હા એમ નહીં, એમ નહીં, તમારા બાયડી છોકરા છે કે નથી?
હે મારા 5 દીકરા છે,
બાયડી છોકરા છે કે નથી? પાસે આવા નથી ને ક્યાંક તમારી જેવા બિયારણ ખરાબ જો.
બરોબર? દીકરા છે મારા, એક બાયડી છે, એક માં છે, એક બાપ છે, બરોબર?
આ તમારી પેદાશમાં કાંઈ લાંબુ હોય નહીં એમ કહું છું. તમારું બિયારણ ખરાબ છે. એમને તમારું બિયારણ ખરાબ, તમારા છોકરા સારા છે ને ક્યાંક આવા ગાંડા પેદા થયા હોય નહીં.
અને તું છે ને આ રેકોર્ડિંગ છે ને એ વાયરલ કર, બરોબર?
એમને તમારી જેવા ગાંડા પેદા ન થાય એમ કહું, બીજાની માણી ના કહેવાય.
અને મારી બાયડી કે તારી મારી બાયડી જોતી તારે?
એ હાલો,
બોલ બોલ, હાલ આવી જ જાઉં, ખુલ્લી જ છું આ.
એટલે આખું ઘર એટલે એ તમે પૂજની થાવ છો, હારા હલકીના પેટના હોય એ રેવા દિવસ ઉતરી જાવ.
ક્યાં હું રેકોર્ડિંગ કરી લેજે.
એ માં ક્યાં હુધીનો હલકીનો છો ને એ તમે જોઈએ.
એ તું સૈયદના પેટનો જ નહીં હો.
તું તારા માતાજીના જિંદગમાં બધાને હલવાવો છો, તું મને રહેવા દે, બરોબર?
એ તું સૈયદ એ હરામીના પેટનો હોય તું આ દરગાહ ખેલ કરે.
અને તું સામાજિક કાર્ય તું હવાલા લેવા વાળો છો, હવાલા લેવા વાળો છો તું.
હારા હરામી, સુધરી જાવ, સુધરી જાવ. હારા keshod માં દરગાહ.